હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની મારુતિ કૃપા સોસાયટીમાં નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ સહિત ત્રણ શખ્સોએ યુવતીની છેડતી કરી આતંક મચાવ્યો હતો. આ મામલે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, ત્યારે આ મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે. અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિ કૃપા સોસાયટીમાં રહેતી પચીસ વર્ષીય યુવતી ગત તારીખ ઓગણીસમી જૂનના રોજ પોતાના ઘરે રાત્રે અગિયાર કલાકે ટીવી જોઈ રહી હતી. તે સમયે કારમાં આવેલ ત્રણ પૈકી બે શખ્સો નવા છાપરા ગામનો ડેપ્યુટી સરપંચ રાહુલ વસાવા અને સાગર તેમજ અજય ઉર્ફ ગલત નામનો શખ્સો યુવતીના ઘરની સામે અનિકેત પાટીલના ઘરનો દરવાજો ખખડાવતા જોયા હતા, જેથી યુવતી ફરી ટીવી જોવામાં વ્યસ્ત બની હતી. દરમિયાન યુવતીના ઘરનો દરવાજો ખખડાવતા હોવાનો અવાજ આવતા યુવતીએ દરવાજો ખોલતા યુવતીએ તેઓને કોનું કામ છે તેમ કહેતા એક શખ્સે તારું જ કામ છે કહી યુવતીની છેડતી કરી હતી અને યુવતી દરવાજો બંધ કરે તે પહેલાં ત્રણેય શખ્સોએ દરવાજાનો ધક્કો મારીને યુવતીને બહાર ખેંચી જતા યુવતીએ બૂમો મચાવતા તેનો પરિવાર અને સોસાયટીના લોકો દોડી આવ્યા હતા અને શખ્સો તેઓની ગાડીમાં જઈને બેસી ગયા હતા. તે સમયે યુવતીના ભાઈએ ત્રણેય શખ્સોને તમે આવું કેમ કર્યું કહેતા જ નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ અને સાગર તેમજ અજય ઉર્ફ ગલત નામનો શખ્સોએ અમે અહીંયાના દાદા છીએ કહી અપશબ્દો ઉચ્ચારી મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. મારામારી અને છેડતી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે.